ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપ બાદ મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર પ્રેસ કોન્ફરન્સ યોજી મૃતક સભાસદોના ખાતામાંથી ઉપાડેલા રૂપિયાને જાતે ઉપાડ્યો હોય તેવું સ્વીકાર્યું. પોતાની જાતે મૃતક સભાસદોના અંગૂઠા અને સહી કરી રૂપિયા ઉપાડ્યા હોવાનું સ્વીકાર્યું છે. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા રૂપિયા ઉપાડી મંડળીના હિત માટે વાપર્યા હોવાનો દાવો કરાયો. મેરાકુવા ડેરીના મંત્રીએ વરસડા ગામના ડેરીના મંત્રી ઉપર 3,64,099ના ઉચાપતના અક્ષર કર્યા છે. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર બાબતે 3.5 લાખ રૂપિયાનું ખોટા ઉઘરાણી કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર દ્વારા સ્વીકારવામાં આવ્યું કે મેં ભૂલ કરી છે અને મને જે સજા થાય તે સ્વીકારું છું.
ચેક કરી શકો. એમ તો કેતન, આ હું મારી રજૂઆત, મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા, કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહે છે કેતનભાઈ છે. હાલની અંદર મારી બાજુમાં વરસડા મંડળી, ત્યાંની અંદર આ 1થી 10 તારીખ, 1/5/2025થી 10/5/2025 જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરોધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કીર્તનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે બરોડા ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો બરોડા ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા 1/5/2025થી 10/5/2025ના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી 3,64,099 રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો હું જે બોલું છું તમારે મેં
ભાઈ, એ તપાસનો વિષય છે, તપાસમાં આવશે. હવે તમે એ કહો
તમે જે
જો
કે તમે આ પૈસા
આક્ષેપ
હું જે મારી વાત કરું ઉપાડ્યા
ઉપાડ્યા, તમે આ પૈસા
આપ સાહેબ જે
તો કેતનભાઈ
ઉપાડ્યા કૌભાંડ કહેવાય.
આક્ષેપ કરી રહ્યા છો,
આક્ષેપ કરે મારા પર, હું પણ કહું છું ને કેતનભાઈ
તમે આખી વાત
વાત સાંભળો.
દ્વારા એ બી તપાસ કરવામાં આવે કે એ વાત સાચી છે
વાળવના બીજી જગ્યાએ ના જઈએ.
આપ સાહેબ
ખોટી છે, વાત સાચી છે ખોટી છે.
ડેરીની વાત કરો.
મીડિયાનો પ્રશ્ન તપાસ નથી હોતો સાહેબ, તમે
ડેરીમાં જ્યારે ખુલાસા
હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને, મારા પર કેતનભાઈ એવો આક્ષેપ.
એ વિષયમાં ફરિયાદ કરેલી હોય.
ગજરા પોલીસ.